જય માતાજી મિત્રો, ચેનલ જેમ કે આ
અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.
જેમ કે ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની.
વિક્રમ ઠાકોરની નવી ફિલ્મનું નામ છે વિક્રમ રાજા. તો દિવાળી ઉપર રિલીઝ થવાનું છે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં, અમે તો જોવાના છીએ. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની અનેક નવી નવી ફિલ્મો આવી રહી હોય છે. તો આ વખત તો જોરદાર ફિલ્મ જેમ કે વિક્રમ રાજા એક નવા અંદાજે અને એમની સાથે જીતુ પંડ્યા પણ જોરદાર એક્ટિંગ કરી રહ્યા છે અને દેવાભાઈ પણ જોર એક્ટિંગ આવી રહી છે. જુઓ વિક્રમ ઠાકોર નવી ફિલ્મનું મુહૂર્ત જુઓ.
ભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધય. ઓમ આંગિકમ ભુવનમસ્ય વાચિકમ સર્વાત્મમ આહાર્યમ સર્વપ્રારાધિતમ નમ સાત્વિકમ શુભમ. ઓમ શામ સદાશિવાય નમઃ, મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આવો મૌલિકભાઈ, અમારા music director, producer Shri, writer Shri, ભાઈ શ્રી અને એક ના, હું તો બોમણમાં આવું ને શિવમાં. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. કુળદેવી શ્રી કુલેશ્વરી માત કી જય, બહુચર માત કી જય, મેલડી માત કી જય, ખોડલ માત કી જય, અંબે માત કી જય, શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ. બોલો શ્રી અંબે માત કી જય. તો હવે વિક્રમભાઈ આવી ચુક્યા છે અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખી હતી, પણ હવે સરપ્રાઈઝ પૂરી થાય છે કે વિક્રમભાઈની સરસ મજાની ફિલ્મ અમે કરી રહ્યા છીએ.
દિવાળી પર આવવાની છે આ ફિલ્મ. આગળની માહિતી વિક્રમભાઈ આપશે.
બસ સરસ મજાની ફિલ્મ કરી રહ્યા છીએ, જીતુભાઈ ડિરેક્શન કરી રહ્યા છે અને બહુ સરસ મજાનું લખી છે મારા ગુરુભાઈએ વાર્તા. ટાઇટલનું નામ છે
વિક્રમ રાજા. આ સરપ્રાઈઝ ફોડી નાખી, હજુ પાછું પોસ્ટરની સરપ્રાઈઝ આલું. અને અમારા પ્રોડ્યુસર છે શ્રી મનોજભાઈ અને એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છે કેતનભાઈ અને music direct by Maulikbhai
કેતનભાઈ, Maulikbhai.
Maulikbhai Mehta.
Mehta.
જય મા. બહુ ટાઈમ પછી જોડે કામ કરી
બહુ ટાઈમ પછી. અને બીજી એક સરપ્રાઈઝ એવી છે કે કો પ્રોડ્યુસર બાય વિક્રમભાઈ ઠાકોર.
હમ ઠાકોર.
અને અહીંયા આજે સારો દિવસ હતો અને મેં કાલે તમને કીધું તું એમ કે બધું આમ જરા થોડી પેલી ગુપ્તગુ ચાલતી હતી એ બધી પતાવીને અમને મૌલિકભાઈને ગમે તેમ કરીને પાટ ઉપર બેહાડ્યા. જેમ ખેડૂતનું સુપર ડુપર મ્યુઝિક આપ્યું હતું એવું જ આ વિક્રમ રાજાનું પણ સુપર ડુપર મ્યુઝિક આવશે એવી બધા એટલે એમની મહેનત છે.
હા,
અને અમે આશા રાખીએ કે આ પિક્ચર તમારા બધાના આશીર્વાદથી સુપર ડુપર હિટ જાય.
હિટ જાય.
તમારે સપોર્ટ કરવાનો છે બાપો બાપો.
બાપુ.
હવે પોસ્ટર બતાડી દઈએ, આવી જાઓ બધા આ
હા,
ચલો, આવી જાઓ, પોસ્ટરને બહાર કાઢો.
બાજુ. તો પોસ્ટર હવે તમે જોઈ શકો છો. આ ફર્સ્ટ ખાલી મ્યુઝિક પૂરતું છે. વિક્રમ રાજા જોઈ શકો છો, દિવાળી ધમાકા કમિંગ સૂન.
રાજા.
અને Dharmaraj motion picture present Rajkot. અને આ પિક્ચર બની રહ્યું છે અમારું. અમારા રાઇટર જેમ વિક્રમભાઈ કીધું, આ ફિલ્મના રાઇટર છે શ્રી ગુરુભાઈ પટેલ, એટલે કે અમારા ચંદ્ર વિરાજભાઈ પટેલ અને બધા કલાકાર.